ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી થયેલ ડીઝલ ચોરીનો વણ શોધાયેલ ગુનો શોધી કાઢી આરોપીને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજ.
પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા, સરહદી રેન્જ ભુજ પોલીસ અધિક્ષક વિકાસ સુડા ભુજનાઓને જિલ્લા ચોરીના વધતા જતા બનાવો અટકાવવા આવી પ્રવૃત્તિને આચરનાર સામે કડક કાર્યવાહી સૂચના આપેલ છે. સૂચના અને માર્ગદર્શન મુજબ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના police inspector S N Chudasama તથા police sub inspector H R Jethi તથા વાય કે પરમારની લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ કર્મચારીઓને જિલ્લામાં વણશોધાયેલા ચોરીના ગુનાઓ શોધવા માટે સૂચના આપેલ જે સૂચના મુજબ લોકલ ક્રાઇમ બ્રાન્ચના એ સાહેબ પંકજકુમાર કુશવાહ તથા police head constable Divyarajsinh Jadeja, Ranjitsinh Jadeja, police constable Jaydevsinh Jadeja ચોરીમાં વણશોધાયેલ ગુનાઓ શોધવા પેટ્રોલિંગમાં હતા. દરમિયાન દિવ્યરાજસિંહ જાડેજા, રણજીતસિંહ જાડેજા બાતમી હકીકત અબદ્રીમ ઉર્ફે અબ્દુલ સમા ને ઝડપી એરપોર્ટ રિંગ રોડ પર આશ્રમ ચોકડી પાસે અ, સ્વિફ્ટ કાર જેના register number G J zero nine B C સિત્યાસી ઓગણચાલીસ વાળી ગેરકાયદેસર ડીઝલમાં કેરબા ભરેલ નીકળવાનો હતો, જે ડીઝલ ચોરી છલકપટથી મેળવેલ છે અને ડીઝલ સગે વગે કરવાની ફિરાકમાં છે. હકીકત અંગે તુરંત જ વર્કઆઉટ કરી તપાસ કરી હકીકત મુજબની ગાડીમાં અબ્રદીમ ઉર્ફે અબ્દુલ સમા તથા રાધા ઉર્ફે રજાક અલી મામદ ઈસમો મળી આવેલ. તેની ગાડી ચેક કરતા પાછળની સીટ પર પચાસ લીટરના ક્ષમતાવાળા કેરબા ત્રણ પડેલ હોય, જે ત્રણેય કેરબા બાબતે ઈસમોની યુક્તિ પ્રયુક્તિ પૂછપરછ કરતા જણાવેલ કે આજથી આશરે બે મહિના પહેલાં બંને અ, મામદ ઇસ્માઇલ સમા ધ્રુબાણા ખાતે અ, રહેલા સ્વિફ્ટ ગાડી પાલરા જેલ પાસે આવેલ હીરા પેટ્રોલ પંપમાંથી પાર્ક કરેલ ટ્રકમાંથી ચોરી કરી અને ત્યારબાદ એ ડીઝલને ગામમાં સંતાડી રાખેલા. આજરોજ આ ડીઝલને બંને વેચાણ માટે ભુજ બાજુ નીકળેલા હોવાની હકીકત જણાવેલ, જે અંગે ભુજ શહેર ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ખરાઈ કરતા નીચે મુજબનો ગુનો દાખલ થયેલ. મજકૂર ઇસમોના કબજામાંથી મળી આવેલ મુદ્દા માલ બીએનએસની કલમ એકસો છ મુજબ કબજે કરેલ. મજકૂર ઇસમોને બીએનએસ કલમ પાંત્રીસ એક ઈ મુજબ અટકાયત કરી આગળની કાર્યવાહી અ, શહેર ભુજે કરેલી છે અને એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. હાલ Maa News કિરણ ગોરી, ભુજ, કચ્છ.